આજે સદારામ શિક્ષણ સમિતિ સનેસડા દ્વારા આયોજિત ચોથો સન્માન સમારોહ કાર્યક્રમ સરકારી માધ્યમિક શાળા સનેસડા ખાતે યોજવામાં આવી રહેલો છે. તો આ કાર્યક્રમ છે એ સમગ્ર ગામનું એક ગૌરવ છે અને આ કાર્યક્રમ થકી, એટલે કે સરકારી જે સનેસડા લાઇબ્રેરી છે એના દ્વારા સંચાલિત જે કાર્યક્રમ છે એનાથી બાળકો ઘણા પ્રોત્સાહિત થાય છે. લાઇબ્રેરીમાં અત્યારે જે અમરતજી સંચાલન કરે છે એનું પણ રેગ્યુલર 40થી 50 વિદ્યાર્થીઓ ત્યાં આગળ વિવિધ જુદી જુદી પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે. એ બાળકો ત્યાં નિયમિત રીતે વાંચવા જાય છે. અને બીજું કે અમારી શાળાના જે ધોરણ 10 અને ધોરણ 12ના બોર્ડ પરીક્ષા આપનાર વિદ્યાર્થી છે એ પણ ત્યાં નિયમિત લાઇબ્રેરીનો લાભ લે છે. અને લાઇબ્રેરીના થકી જ અમારી શાળાનું પરિણામ, જ્યારે 9/5/2023ના રોજ મેં આ શાળામાં આચાર્ય તરીકે આવ્યો હતો ત્યારે ધોરણ 10નું પરિણામ 29% હતું અને એ પરિણામને અમે 85% અને 98% સુધી લઈ જઈ શક્યા છીએ અને ધોરણ 12નું પરિણામ 100% લાવ્યા છીએ.
જે સનેસડા ગામે ખૂબ આનંદનો દિવસ છે. સદારામ શિક્ષણ સમિતિ દ્વારા જે તેજસ્વી તારલાઓ છે એનો સત્કાર સમારોહ કરવામાં આવ્યો છે અને આજે ખબર પડી કે કેટલાક છોકરાઓ બીએસસી, બીએડ, એમએસસી અને એના કરતાં પણ વધારે ડિગ્રીઓ હાંસલ કરી છે અને ખૂબ સારી ટકાવારીથી એ લોકોએ ગામનું નામ રોશન કર્યું છે. અને એટલા માટે અમારા ઉત્સાહી મંડળ સદારામ મંડળે એમનું સન્માન સમારોહ રાખ્યો છે. અને સન્માન સમારોહની અંદર અત્યારે આખા ગામના આગેવાનો, સરપંચશ્રી તેમજ અમારા કે કે પટેલ જે બહુ જ ઉત્સાહી આચાર્યશ્રી છે, બધા લોકો સાથે મળીને ગામનો શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ થઈ રહી છે એવું આજે મને લાગી રહ્યું છે. અને સાથે સાથે અમારી જે લાઇબ્રેરી ચાલે છે તો લાઇબ્રેરીની અંદર પણ એક આ ગામની અંદર કોઈ પણ નોકરીએ નહોતું અને લાઇબ્રેરી થયા પછી એના કુશળ મેનેજમેન્ટથી આજે લગભગ 6થી 7 વિદ્યાર્થીઓ, યુવાનો એની અંદર નોકરીએ લાગ્યા છે અને ગામ પ્રગતિ તરફ જઈ રહ્યું હોય એવું ધીરે ધીરે આમ લાગી રહ્યું છે.